પ્રજ્ઞા અધ્યયન સંપૂટગુજરાતી ધોરણ:૧ દ્વિતીય સત્રમાં પહેલો પાઠ એકમ, જે આપણે એકમ નંબર 5 કહીએ છીએ. એકમ નંબર 5, લપલપ્યો કાચબો. એ ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું વાળું અભિનય ગીત બાળકોને કરાવવાનું. ત્યારબાદ 1 નંબર અને શબ્દમાં લખેલું છે 1, અહીં વચ્ચે આ ડિઝાઇનો કરાવવાની છે, પેટર્ન. ત્યાર પછી બીજી પ્રવૃત્તિમાં આ ચિત્રો આપેલા છે, એના સરખામણી કરવાની, કયું પ્રાણી ક્યાં છે, કેટલું દૂર ગયું, શું છે વગેરે બાળકો જોડે ચર્ચા કરી વાતો કરવાની. એ જ ચિત્રમાંથી પ્રશ્નોત્તરી આપેલી છે, એ બાળકોને પૂછવાની. બોર્ડ બુક 11માં જે પાણીમાં રહેતા જીવો છે એના વિશે ચર્ચા કરવાની. મનપસંદ જીવનું ચિત્ર દોરવાનું, ધારો કે કાચબાનું ચિત્ર, ટ ટ એટલે 2 આપેલું છે એ લખવાનું. પ્રવૃત્તિ 3માં ગોળમાં બાળકને ઊભા રાખવાના છે અને દરિયામાં રહેતા જે બોર્ડ બુકમાંથી આપણે બોલાયા હતા પ્રાણીઓના નામ, એ વારાફરતી વારાફરતી બોલાવડાવવાના છે. એ પતી જાય તો દરિયામાં ના રહેતા હોય એવા વગેરે વગેરે બોલવાનું અને ગેમ રમાડવાની. વર્તુળની અંદર આવવાનું સાચું બોલો અને ખોટું બોલો એ બહાર જતું રહે. આ રીતે લપલપ્યો કાચબો આખી વાર્તા કહેવાની. એમાં જ્યાં લ આવે છે, ચ આવે છે, ટ આવે છે અને ખ, લ ટ ચ ખ. આ એકમમાં આપણે લ ટ ચ ખ એ વિશે ભણવાનું છે, એટલે એ આંકડાઓ હાઇલાઇટ કરેલા છે. ડ વિશે સમજ આપવાની છે. ત્યારબાદ પ્રશ્નોત્તરી કરવાની છે. પ્રવૃત્તિ 5માં આ વાત કોણ બોલે છે, કોણ બોલી શકે છે એ આપણે બાળકોના પ્રશ્નો કરવાના, પૂછવાનું ને એમાંથી જવાબ આવે એ લખવાનો. ટ અને ડની યોગ્ય સમજ આપવાની છે. ત્યારબાદ પ્રવૃત્તિ 6માં વાક્યો વાંચવાના છે, એમાં જે સાચું વાક્ય લાગે તો ઉડવાનો અભિનય કરવાનો અને ખોટું વાક્ય લાગે તો તરવાનો અભિનય કરવાનો. હવે આપેલ ચિત્ર આપણે આખી વાર્તા કહી તો કયા ચિત્રમાં પહેલો નંબર આવે, બીજો આવે, કઈ લાઇનસર ક્રમમાં ગોઠવવાનું છે, નીચે 5 નંબર છે. ત્યારબાદ વાર્તામાં કયા ક્રમમાં થયું હતું એ પૂછ્યું છે, એ ક્રમ આપવાના છે, ક્રમ પ્રમાણે નીચે લખવાનું છે. હવે આપેલ ચિત્ર સાંભળો અને શોધો. આ જે આપેલા છે સાધનો એ કયા કારીગર, કયા વ્યવસાયકાર વાપરે છે અને તે વિશે એક એક વાક્ય બોલવાનું બાળકોને કહેવાનું છે. આપણે જે પ્લાસ્ટિકના ડબ્બા આવ્યા છે એમાં આપેલ કાર્ડ બાળકોને આપવાના, એ રીતે ચિત્ર જોઈ બાળક જાતે વાર્તા કહેશે. રમત રમવાની છે કે શબ્દ લ આવે ને તો તાળી પાડવાની, જ્યાં જ્યાં લ આવે, લસણ તો લમાં તાળી પાડવાની, ટ પાલી તો ટ અને લ બંને આવે છે તો ચપટીને તાળી પાડવાની. ચ આવે છે તો ચમાં કોઈક બીજી એક્શન લઈ લેવાની, ધારો કે ઉડવાની એક્શન લેવાની, ખ એટલે ખલ જેવી એક્શન લેવાની વગેરે પ્રવૃત્તિ કરાવવાની. લ ટ ચ ખનું દ્રઢીકરણ કરાવવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 17માં લ ટ ચ ખ આ રીતે પાંચ ખાના પાડીને લખી કાઢવાનું ને એવા પાના બનાવવાના, નાના નાના પાંદડા, અને એના પર લ ટ ચ ખ લખવાનું. વારા પરથી બાળકોને ઊભા રાખીને એક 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 પાંદડું દરેક બાળક મૂકે અને મહાવરો કરે, દ્રઢીકરણ કરે. ત્યાર પછી 14મી પ્રવૃત્તિમાં ગોળ કરવાનું. જે આગળ લ આપેલો હોય તો લમાં ગોળ કરવાનું અને તમને જે બે શબ્દ ગમે તે ત્યાં લખવાના છે. અક્ષર થપ્પો ગોળ ગોળ ફેરવવાનું અને અક્ષરો લ ટ ચ ખ અને બે માત્રાવાળા અક્ષર લેવાના અને બાળક તમે બોલો ત્યાં આવીને ઊભો રહી જાય. હવે હાથ ઘસવાના ઉથે આ જે શબ્દ છે કેવી રીતે લ લખાય એના ઉપર આમ હાથ ફેરવવાનો છે, અથવા એના પર લંગડી લેવડાવો, દોડાવો, ગમે તે, પણ એ ક્રમ કેવી રીતે લ ટ ચ ખ લખાય એ ક્રમ ઉપર બાળકોને મહાવરો કરાવવાનો છે. ત્યારબાદ આપેલું છે પ્રવૃત્તિ લખવાની. તમારા બાળકોને દ્રઢીકરણ માટે હાથથી હવામાં લખવાનું લ ટ ચ ખમાંથી કોઈ શબ્દ, અને સામેનો બાળક ઓળખી શકે છે કે નહીં. જો આંગળી સાચું પડે તો બાળક હાથ ઊંચો કરે અને ખોટું પડે તો જીભ કાઢે વગેરે જેવું. આ લખી મહાવરો કરાવવાનો છે, બોલાવવાનું છે. ત્યારબાદ 18માં આંગળી વડે બાળકની હથેળીમાં બે ભાઈબંધ જોડે જોડે બેસી જોડી કાર્ય કરશે. એકબીજાની હથેળીમાં નામ લખશે, ઓળખશે, અથવા એની પીઠ પર હાથ લખશે, ઓળખશે, ગાલ પર હાથ લખશે, ગમે ત્યાં અક્ષર લખી લખીને બાળક એકબીજાને ઓળખાવશે. આપેલ વાક્ય વાંચી વાંચીને બાળકને મહાવરો કરાવવાનો છે, પછી બાળક જાતે વાંચશે, મહાવરો કરશે. ત્યારબાદ અહીં આપેલું છે કે વાંચી લ ટ ચ ખવાળા શબ્દ ઉપર ગોળ કરવાનું છે અને એ શબ્દો શોધી નીચે લખવાના છે. ત્યારબાદ બે માત્રાવાળા શબ્દો એના પર ગોળ કરી એ શબ્દો લખવાના છે. આપેલ વાક્યમાં ડબલ માત્રાવાળા શબ્દો શોધીને લખવાના છે. ટીંકુ વાંદરો, એમાં જે જોડાક્ષર પ્રાસવાળા શબ્દ આવતા હોય એ શબ્દો લખાવાના છે. ખઈનો મહાવરો કરાવવાનો છે.
ત્યારબાદ એ ટિંકુ વાંદરાની જે વાર્તા છે એના ઉપરથી આ બધા પ્રશ્નોત્તરી કરવાની છે. ચિત્ર ઉપર ઓળખી શબ્દ લખવાના છે. ગાજર, લસણ, કાબર, અનાનસ, સૈનિક, ચમચી, નિસરણી, પપૈયું, નિસરણી વગેરે. ત્યાર પછી એની નીચે પ્રવૃત્તિમાં ગીતના આધારે મને ઓળખો, એટલે જે ગીત હતું ટિંકુ વાંદરાનું એના આધારે મેં માફી માગી તો કોણે માફી માગી? વાંદરાએ. મેં એ તોફાનીનો પગ પકડી લીધો તો મગરે વગેરે. આ રીતે કોણ બોલી શકે છે આ વાક્ય એ ઓળખીને એના નામ લખવાના છે. હવે પ્રવૃત્તિ 17માં આ ચિત્ર કવિતા કઈ લીટી સાથે જોડાય છે? તો આ રીતે વાંદરો તોફાની ઊભો છે, ટિંકુ વાંદરો, તો પહેલું જ વાક્ય આવશે. પછી મગર. આ ચિત્રના આધારે આગળ વાર્તામાં જે વાક્ય આવતા હોય એ શોધી કાઢીને લખવાના છે. કોણ ખૂબ તોફાન કરતું હતું? તો વાનર. એ રીતે જવાબ આપવાના અને આ ચારે ચારના જવાબ અહીં મેં લખેલા છે. ત્યારબાદ જોડકા જોડવાના. ટિંકુ વાંદરો કવિતા જે હતી એમાંથી લટ ચખા આવતા હોય, જે કેટલું બધું લીટા કર્યા, ગોળ કર્યું, એના ઉપરથી ખબર પડી જશે, એટલા અક્ષરો ત્યાં લખવાના છે. આમાં જોડકા જોડવાના છે અને શબ્દો લખવાના છે, ખૂટતા શબ્દો લખવાના છે. ત્યારબાદ મોર શું કરે? તો નાચે છે. છોકરી શું કરે છે? દોડે છે વગેરે. ગાય ઘાસ ખાય છે, છોકરો રડે છે. આમાં જે યોગ્ય શબ્દો એ ખાલી જગ્યામાં લખવાનો છે. આપેલ શબ્દ ભેગું કરી લખવાના છે. અહીં કોયડા આપ્યા છે, કોયડા ઓળખીને સમજાવવાના અને બોલીને છોકરાઓ જોડે લખવાના. આડાઅવળા શબ્દો છે, આડાઅવળા શબ્દો ગોઠવીને લાઈનબદ્ધ લખવાના છે યોગ્ય રીતે. આડાઅવળા શબ્દો આપેલા છે એનાથી એક સીધા શબ્દ બનાવવાના છે. અહીં ચ, ક, ખ એ આપેલા છે, ચેકિંગ કે ગમે તે કરીને ગણી ગણીને ચ કેટલી વાર આવ્યો, ખ કેટલી વાર આવ્યો આ ફકરામાં એ શોધીને લખવાનું છે. ત્યારબાદ બે માત્રાવાળા જે શબ્દો છે એ કેટલા આવ્યા છે એ શોધવાના. એના પછી બે માત્રાવાળા શબ્દો જે શોધ્યા એની આગળ કયા શબ્દો છે એ લખવાના. ત્યારબાદ બાળકોને જાતે જ આમાંથી પ્રશ્નના જવાબ લખવાના છે. આ ફકરો જે હમણાં આપેલો હતો પ્રવૃત્તિ નંબર 39માં, એ ફકરામાંથી આ જવાબ લખવાના છે. કયા પક્ષીની વાત છે, કયા પ્રાણીની વાત છે, ખિસકોલીનું નામ શું હતું વગેરે. અને આમાં આપેલા શબ્દો જે લ, ટ, ચ, ખ અને બે માત્ર, એ શબ્દોનું બાળકોને શ્રુતલેખન કરાવવાનું છે.